રાપર નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે રાપર નગરપાલિકા કચેરી ખાતે શહેરી વિસ્તારના લોકોને સરકારની તમામ માહિતી મળી રહે તથા તમામ આધારો તથા દાખલા તથા અન્ય સરકારી તંત્રની સુવિધા ઉપલબ્ધ મળી રહે તે માટે રાપર નગરપાલિકા કચેરી ખાતે રાપર નગરપાલિકાના વહીવટદાર અને મામલતદાર એમ કે રાજપૂતના માર્ગદર્શન હેઠળ સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચીફ ઓફિસર રવાજી જાડેજા, ઉમેશ સોની, હઠુભા સોઢા, નિલેશ માલી, મહેશ સુથાર તેમજ હકુભા સોઢા, હરદેવસિંહ રાઠોડ, માવજી મેરિયા, હેતુભા રાઠોડ, ચંદ્રસિંહ જાડેજા, આશિષ ગોસ્વામી, નિલેશ પંડિત સહિતના કર્મચારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પીજીવીસીએલ, મહેસૂલ, પંચાયત, જનક મરણ નોંધણી, બેંક અંગેની વિગતો, પાણી પુરવઠા, આરોગ્ય, શિક્ષણ, નગરપાલિકા સહિતના વિભાગ દ્વારા સેવા સેતુ કાર્યક્રમમાં કામગીરી કરી હતી.